એલર્જીની શરદી કે જેમાં અવારનવાર શરદી થઈ જતી હોય, નાકમાંથી સતત પાણી આવતું હોય અને હર વખતે એલર્જીનો કોર્સ કરે ત્યારે સારું થઈ જાય, વળી પાછું ફરીથી એ જ પ્રોબ્લેમ થઈ જાય, એવા એક પેશન્ટ મારી સાથે છે કે જેમને આયુર્વેદ સારવારથી એલર્જીમાં કેટલો સારો ફાયદો થયો અને અત્યારે એમને કેવું લાગે છે એના વિશે પૂછશું. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
બેન, શું નામ તમારું?
ઠાકોર કમલ.
કહું બેન ઠાકોર.
હા.
અને તમને શું સમસ્યા હતી?
મને એલર્જી હતી, વારંવાર છીંકો આવી, નાકમાંથી પાણી આવવું, પછી એના કારણે ચક્કર આવવા, વીકનેસ એવું ફીલ થાય.
એવું કેટલા સમયથી હતું?
એવું એમ પાંચેક વર્ષથી હતી, પણ થાય મટે થાય મટે એ ચાલુ રહે.
પાંચેક વર્ષથી. બરાબર. તો એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
ચાર જેવા ડૉક્ટરને બતાવ્યું.
ચારેક ડૉક્ટરને બતાવ્યું. ક્યાંથી આવો છો તમે બેન?
રત્નાલથી.
રત્નાલથી, બરાબર છે. આ સમસ્યા માટે આપણી આ સારવાર થાય છે હું તમને કઈ રીતે ખબર પડી?
વિડીયાના માધ્યમથી.
વિડીયોના માધ્યમથી. તો જેવી રીતે વિડીયોમાં એલર્જીના પેશન્ટને સારું થઈ જતું હતું, એને સરસ રિઝલ્ટ મળતું, એવું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
હમ. હા, એવું જ મળ્યું.
સરસ. તમારું જે છે એ જે અહીંયા પંચકર્મ સારવાર થઈ, તમારી જે છે એ દવા થઈ, નિદાન થયું, એ બધા તમને સો સો ટકા સંતોષ છે?
હમ. હમ. હા, સંતોષકારક.
તો મને બેન એ કહો કે જ્યારે શરદી તકલીફ થતી તો કેવી શરદી થતી ને શું થતું તમને?
મતલબ નાકમાંથી પાણી જ વહેવું, પછી નાકમાં બળતરા થવી અને છીંકો વારંવાર આવી, પછી સૂઈ જવું, સૂઈ જવું તો છીંકો બંધ થઈ જાય. અને વળી આ છીંકોની ગણતરી જ નથી કે ક્યારેક દસ, વીસ, ત્રીસ, પચાસ એટલે પહોંચી જતી.
હમ એક ભેગી કેટલી છીંકો આવે? એક સાથે પચાસ છીંકો આવી જાય?
હા, આવી જાય. એટલે મતલબ સૂઈ જાઉં તો બંધ થઈ જાય, નકર પછી ઉઠું તો સતત ચાલુ રહે, એટલે એના કારણે હું સૂઈ જતી વધારે પૂરતું.
બરાબર બરાબર બરાબર. અને એમાં પછી શરીરમાં બીજા શું લક્ષણ અનુભવાતા?
વીકનેસ ફીલ થાય કે વધારે ચીકુ ખાવાથી એમ નબળાઈ લાગે.
નબળાઈ લાગે, બરાબર. હવે આના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
ચારેક ડૉક્ટરને તો મળે.
તો દરેક વખતે શું નિદાન થતું ને શું દવા થતી?
એ ડૉક્ટરો એમ જ કહેતા કે આ એલર્જી છે, એની રીતે જ કંટ્રોલમાં આવશે, યા તો તમે પોતાની રીતે શોધો કે કઈ વસ્તુથી એલર્જી છે તો એ વસ્તુથી દૂર રહો.
હા, તમે શો તો તમે શોધ્યું તો તમને શું શું વસ્તુથી એલર્જી થતી?
દરેક વસ્તુથી કેમ દૂર રહેવું? આ ધુમાડો છે, પછી કિચનમાં જઈએ તો વરાળ નીકળે, પણ હવે બધાથી તો બચી શકાય એમ હતું નહીં, થઈ જાય.
હમ અને પછી તમે એલર્જીના કે કાંઈ રિપોર્ટ કરાવેલા હતા ક્યારે?
હા, મતલબ જે દવાખાને જતા તો એ લોકો રિપોર્ટ કરતા, પણ એમ જ કહેતા કે એલર્જી છે છેલ્લે.
પછી આપણે અહીંયા આવ્યા અને આપણે જ્યારે ટ્રીટમેન્ટ શરૂ કરી તો તમને કઈ રીતે અને શું ફાયદો થયો? આપણે કેટલા મહિના સારવાર ચાલી અત્યારે?
અત્યારે ત્રણ મહિના.
બરાબર. અને તમે નસ્ય અને પંચકર્મ બધું કર્યું ને આ ત્રણ મહિના સારવાર કરી, અત્યારે તમને કેટલા ટકા ફાયદો લાગે છે?
નેવું ટકા ફરક છે.
નેવું ટકા ફાયદો છે. હવે ધૂળ ધુમાડો આ તેમાં જવાનું કે છીંકો આવવાની કે રસોડામાં કામ કરવાનું બધું કરી શકો છો હવે?
હમ. હા, થાય. હા, હવે કરી શકું છું, ધીમે ધીમે બધું ચાલુ કર્યું.
પહેલાં ન કરી શકતા?
પહેલાંનો પહેલાં છીંકો ચાલુ થઈ જતી.
રસોડામાં કરતા તો શું થતું? છીંકો ચાલુ થઈ જતી. અને પછી કોઈ પણ આવું પોલ્યુશન વાતાવરણ છે, ધૂળ ધુમાડો જતા તો શું થતું?
તો એ ત્યારે ના થાય, પણ પાછળથી રહી રહીને પાછી છીંકો ચાલુ થઈ.
છીંકો ચાલુ થઈ જાય. હમણાં તમે એ બધું જોયું, જેમ કે અત્યારે આટલો બધો શિયાળો છે તો તમે પહેલાં
આટલી ઠંડી છે પણ અત્યારે હું તો એ બરોબર છું ઘણા, નકર દર શિયાળે મારે ગોળીઓ ખાવી પડે.
બરાબર દર શિયાળે એલર્જીની ગોળી ખાવી જ પડે એમ ને?
હા, એલર્જી અથવા તો શરદી અથવા તો કફ જામી જાય.
બરાબર. તો એવું નથી થયું.
અને આ શિયાળે મને એવું નથી થયું કાંઈ.
લગભગ આ શિયાળાની પહેલાંથી જ આપણે દવા શરૂ હતી તો અત્યાર સુધી કાંઈ પ્રોબ્લેમ નથી થયો, તમને નેવું ટકા જેટલું સારું છે.
હમ. હા. હમ. હા.
હવે કોઈ ગોળી ખાવી નથી પડતી અત્યારે?
ના, હવે
તો બેન, મને એ કહો કે આ જે પ્રોબ્લેમ શરદીની થતી એના કારણે તમને રૂટીનમાં શું પ્રોબ્લેમ, તમે શિક્ષક છો તો તમને શું પ્રોબ્લેમ રહેતી એના કારણે?
મને જો એક તો શાળામાં ભણાવવા જાઉં એટલે ચોક ડસ્ટ ઉડે તો છીકો ચાલુ થઈ જાય, એટલે એમાંય બહુ પ્રોબ્લેમ થાય.
હમ
ઘરમાં કિચનમાં કામ કરવા જાઉં તો ત્યાંય બહુ પ્રોબ્લેમ થાય.
હમ
એટલે જે જીવન હતું ને એ અસ્તવ્યસ્ત રહેતું હતું, મતલબ સતત પ્રોબ્લેમ પ્રોબ્લેમ, ટેન્શનમાં ટેન્શનમાં, કાં થોડું કામ થાય ને કાં તબિયત બગડે, એટલે બેલેન્સ જળવાય જ નહીં.
બરાબર, સતત પ્રોબ્લેમ રાગે કા? બરાબર છે. હવે ખરેખર જે છે એ સાચી વસ્તુ તો એ છે કે એલર્જીની સમસ્યામાં તમે ગમે એટલા રિપોર્ટ કરાવો કે ગમે એટલી દવાઓ લો, પણ જ્યાં સુધી એલર્જીનું મૂળ કારણ આયુર્વેદ પ્રમાણે કીધું છે કે જે દર્દીને ખોરાકમાંથી સતત કફ બને અને કફ સતત લોહીમાં ભળ્યા રાખતો હોય, એ કફ જે છે એ નાકની આસપાસ સાઇનસમાં જમા થાય, એને કારણે સાઇનસમાં સોજા આવી જાય. આ સોજા ત્યાં સુધી ન મટે જ્યાં સુધી કફ ન મટે, કફ ત્યાં સુધી ન મટે જ્યાં સુધી લોહીમાં એની બનવાની પ્રોસેસને આપણે અટકાવીએ નહીં. બેનને જે પ્રોબ્લેમ હતો એમાં કફ સતત બન્યા રાખતો હતો, નાકમાં જમા થતો હતો, એટલે એલર્જીના સાથેના કોઈપણ પ્રકારના તત્વો સાથે સંપર્કમાં આવે, ધૂળ ધુમાડામાં સંપર્કમાં આવે, ખોરાકની વરાળના સંપર્કમાં આવે કે પછી જે છે કોઈ પણ પ્રકારનું એવું કામકાજ કરે કે ઠંડક આવે, તરત આ પાછી શરદી શરૂ થઈ જાય. એનું મુખ્ય કારણ એ છે કે લોહીનો કફ કોઈ પણ રીતે દૂર થતો ન હતો. આપણે જ્યાં સારવાર કરી, આપણે પંચકર્મ સારવાર કરીને કફને દૂર કર્યો, સાથે સાથે એવી દવાઓ આપી કે જેથી લોહીમાં કફ બને નહીં અને યોગ્ય રીતે ખોરાકનું પાચન થાય. આટલી દવાઓ કર્યા પછી બેનને આ રીતે ફાયદો થયો છે. બેન, તમે એ કહેશો કે તમારા જેવા પ્રોબ્લેમવાળા ઘણા બધા દર્દી હશે, બહેનો હશે કે જે લોકો એવું વિચારતા હશે કે કાચની પેટીમાં જ નહીં તો સારું, બાકી તો બહાર નીકળશું તો સતત શરદી થશે, તો એવું તો કોઈ દી શક્ય જ નથી બનાવું કે ધૂળ ધુમાડામાં તમે ન જાઓ કે તમે રસોડામાં ન જાઓ.
હમ. હા, ના કે રસોડામાં ના જઈ શકે.
તો તમે એવું વિચારતા જ હશે ને કે એલર્જી કોઈ દી મટશે જ નહીં, હવે ગોળી ખાવી જ પડશે.
હા, એ જ છેલ્લું મનમાં બાંધી લીધું હતું કે હવે કોઈ ડૉક્ટરને બતાવવું નથી.
હમ
એક છેલ્લો ટ્રાય તમારી પાસે કરવાનો હતો આ વિડીયોના માધ્યમથી, એટલે જ આ વિડીયો બનાવવાની હા પાડી કે મારા જેવા કોઈ પણ પેશન્ટ હોય તો એ લોકોને આ સમસ્યામાંથી મુક્તિ મળે.
બરાબર બરાબર. તો બેન, તમે એવા પેશન્ટને શું કહેવા માગશો કે જે લોકોને આ પ્રકારની શરદી હોય એને?
એ લોકોને હું એટલું જ કહીશ કે આયુર્વેદિકમાં વિશ્વાસ કરો અને આયુર્વેદિકમાં આગળ વધો, કેમ કે આયુર્વેદિક છે એ નુકસાન કોઈ પણ રીતે નથી, એના ફાયદા બીજા પણ છે. અને જ્યારે બીજી દવા છે ફાયદા ઓછા છે પણ નુકસાન વધારે થઈ જાય છે.
હમ બરાબર છે. તો પછી બેન, તમે જેમ કે આપણી દવા શરૂ કરી તો તમને બીજા શું ફાયદા થાય?
જેમ
જેમ કે તમે કહેતા કે મને નબળાઈ લાગતી, થાક લાગતી, બધું ઓછું થઈ ગયું.
હમ હા, બધું ઓછું થઈ ગયું.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે ખરેખર જે છે એલર્જીની સમસ્યામાં એક જ વસ્તુ સમજવાની છે કે માત્ર એલર્જીની ગોળી એનો ઉપાય નથી, કારણ કે એલર્જીની ગોળી તમે દર વખતે લો, એના કોર્સ કરો, પણ જ્યાં સુધી લોહીમાં કફ બનવાની પ્રોસેસને આપણે અટકાવીએ નહીં, જ્યાં સુધી બનેલા કફને બહાર કાઢીએ નહીં, ત્યાં સુધી જે છે સતત જે છે એમાં સાઇનસમાં કફ ભરેલો રહે, એને કારણે સતત પ્રોબ્લેમ લાગે. અમે જે આયુર્વેદમાં એલર્જીની સારવાર કરી છે એમાં ખાસ એ ધ્યાન રાખીએ છીએ કે લોહીમાં કફ બનવાની પ્રોસેસ પણ અટકે અને જે બનેલો કફ છે એને આપણે પંચકર્મ દ્વારા બહાર કાઢી નાખીએ છીએ. આ પ્રોસેસ એમને કરાવ્યા પછી આટલો બધો ફાયદો થયો છે. બેન, તમને આપણી દવા ક્યારે ગરમ પડી કોઈ રીતે?
ના, ગરમ નથી પડી.
એટલે હું તમને એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લો, મોટાભાગના કફના દર્દી એવું માનતા હોય કે આયુર્વેદ સારવાર અમને ગરમ પડશે, અમારા શરીર અનુકૂળ નહીં આવે, પણ સાચી વાત તો એ છે કે આયુર્વેદ દવા જરાય ગરમ નથી. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદની સારવાર કરાવો, જો તમને સારવાર ગરમ પડતી હોય તાત્કાલિક એ બંધ કરો. તમારું નિદાન સાચું નથી હોય તો જ તમને દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ નિદાન એકદમ સ્પષ્ટ અને સચોટ હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હો ને એવું માનતા હો કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, તમે જે પંચકર્મ સારવાર કરાવી એના પછી તમને કેટલું સારું લાગ્યું એમ
એના પછી દવા ઓછી લેવી પડી અને સુધારો ઝડપથી થયો.
અને ઝડપથી સુધારો થયો? બીજું શું અનુભવ રહ્યો તમારે પંચકર્મ સારવારમાં અહીંયા?
અનુભવ તો સારો છે, એકદમ સ્ફૂર્તિ આવી જાય છે અને કે ને બોડીના જે ટોક્સિન્સ છે એ બહાર નીકળી જાય.
હમ એટલે એ પણ હું તમને કહેવા માગું છું કે નાની ઉંમરમાં, કોઈ પણ ઉંમરમાં પંચકર્મ સારવાર કરાવી શકીએ છીએ. જેમ કે બેનની ઉંમર, બેન ઉંમર કેટલી ઉંમર છે તમારી?
મારી એકવીસ.
કોઈ પણ પ્રકારની નાની ઉંમર હોય, પંચકર્મ સારવાર સૌથી બેસ્ટ એટલે ફાયદો કરે છે કારણ કે એ માત્ર ને માત્ર શરીરને શુદ્ધ નથી કરતું, પણ સાથે સાથે શરીરને પોષણ પણ આપે છે. અમે જ્યાં સારવાર કરાવીએ છીએ એમાં ત્રણ ફાયદા સ્પષ્ટ જોવા મળતા હોય છે કે થાક ઓછો થાય, નબળાઈ ઓછી થાય, શરીરમાં સ્ફૂર્તિ વધે, રોગ ઝડપથી દૂર થાય. અને ખાસ તો તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર પણ કરાવો તો એ ડૉક્ટરને આ પ્રશ્ન તો પૂછો જ કે મને નબળાઈ તો નહીં આવી જાય ને, અથવા તો એ સારવારથી મારા રોગમાં કેટલો ઝડપથી ફાયદો થશે અને એ સારવારથી મને કેટલી સ્ફૂર્તિમાં વધારો થશે. આ ત્રણેય વસ્તુ જ્યાં થતી હોય એ જ પંચકર્મ સારવાર સાચી છે અને સરસ રીતે થતી સારવાર છે. એટલે નિષ્ણાત પંચકર્મ ચિકિત્સકના હેઠળ જ આ પંચકર્મ સારવાર કરાવવી જોઈએ. કમુબેન, તમારો જે વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધાને વધારશે, એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
હા,
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.